અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલા સેન્ટ ઝેવિયર સ્કૂલ નલિયામાં યુકેજીમાં અભ્યાસ કરતા નાના બાળકોનો પદવીદાન સમારંભ યોજવામાં આવ્યો હતો. અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલ સેન્ટ ઝેવિયર સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી જેસન જોસેફે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. મુખ્ય મહેમાનશ્રીઓ અને યુકેજીના વાલીગણની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય, યુકેજીના વિદ્યાર્થીઓના વાલીઓ, શાળાના શિક્ષકો અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળાના આચાર્ય શ્રી દ્વારા તથા અતિથિ વિશેષ દ્વારા બાળકોના સુંદર ભવિષ્ય માટે પ્રાર્થના કરી હતી. સ્ટાફ સેક્રેટરી શ્રી સુષ્માબેને આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો.
આજે આપણા સ્કૂલમાં યુકેજી સ્ટુડન્ટ્સના ગ્રેજ્યુએશન સેરેમની રાખવામાં આવેલ હતો. એમાં યુકેજી સેક્શનમાંથી પહેલો ધોરણમાં આવતા વર્ષે જવાનો સ્ટુડન્ટ્સને અમે ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ આપી દીધું અને એમાં મોટે ભાગે ઘણા બધા પેરેન્ટ્સ ભાગ લીધેલો હતો અને બધા છોકરાઓને સર્ટિફિકેટ આપીને એ લોકો એ સ્ટુડન્ટ્સ લિટિલ ગ્રેજ્યુએટ થઈ ગયા અને બધા છોકરાઓને આનંદ આવી ગયા અને પ્રોત્સાહન આવી ગયા. એ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં યુકેજી સેક્શન એ લોકોને આવતા વર્ષે પહેલું ધોરણમાં જવાના છે, એ કારણે એ લોકોને ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ આપવામાં આવ્યો અને એ લોકોને સાંસ્કૃતિક કાર્યક્રમ સ્કૂલના બાળકો દ્વારા રાખવામાં આવેલ છે અને એમાં ઘણા બધા પેરેન્ટ્સ ભાગ લીધેલું છે.